માગું પ્રેમ પ્રસાદ દયા કરીને તમે આપજો હરિરસ અમૃત સ્વાદ. મૂળ ઘર ના મળે જો કોઈ માલ મેં સમજાવે શબ્દમાં સાર. એ જ ગુણવંતા જો કોઈ ગુરુ મળે તો તો ઉતારે ભવ પાર. એક દોરનો જેને આશરો ભાઈ, એ જેનું એક દોરમાં હોય ચીત, સદગુરુને જે રીઝાવશે જેને જીતું હશે મન અજીત જી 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 જી. જેહો અલખ તારા એક નામને. આજની આપણી સરસ મંગલમય જે જ્ઞાન સભા બિરાજમાન છે, જેમાં સુહાગી સંતોનું મિલન છે. જતી અને સતી હું એવા શબ્દોની ઉપમા એટલા માટે આપું છું કે જેને સદગુરુનો દેશ જોયો છે અને એવો રળિયામણો દેશ જેને ન જોયો હોય એ કદાચ પૂછી પણ શકે છે, કારણ કે સદગુરુના દેશની અંદર શું છે. હમણાં ઘણો બધો સત્સંગ ચાલતો હતો, કંઈક કાયાની ઇન્દ્રિયો વિશેની વાત, કંઈક અંતકરણોની વાત, કંઈક ષડરિપુની વાત. અરે આવું મજાનું શરીર મળ્યું છે અને શરીરમાં બધી આવી વસ્તુ છે, તો મારો મુદ્દો એવો છે કે આ સાધનને સાધક બનાવવા માટે જો સદગુરુ આપણને એવો મંત્ર આપતા હોય અને જો આ સાધન આપણું સાધક ન બને તો આપણને સાંટો જ્ઞાન ન થાય. કારણ કે જ્ઞાનની પરાકાષ્ઠા, જ્ઞાનની ભૂમિકા ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, જ્ઞાની મારો આત્મા છે, એટલે જોવું હોય તો જોઈ લે ને. આત્મા આગમ છે, અનિત્ય છે, નિત્ય છે, જેનું કોઈ રૂપ નથી, જેને કોઈ ઇન્દ્રિયો નથી, જેને કોઈ શરીર નથી. પણ વાત કોણ કરે છે? ચારે યુગનો વાસી. ખરેખર જો આપણને એવું જ્ઞાન થયું હોય ને આપણામાં પધાર્યો હોય, ક્યાંથી આવ્યો છે આ? અરે ભાઈ, ગુરુ મુખમાંથી જ આવ્યો છે. અને આપણને ગુરુમુખ ન મળ્યું હોય ને તો આત્માનું જ્ઞાન થાય એવું પણ નથી. અને એ જ્ઞાન આપણને થયું એટલે એક સ્વરૂપનું વર્ણન કર્યું છે કે ખરેખર ચારે યુગનો વાસી છે અત્યારે હાલમાં. તો આપણે કઈ દશાની અંદર રહીને બોલી શકશું કે આપણે એના બનવું છે? એટલે ટૂંકમાં એનો ભાવાર્થ કહેવાનો એવો આવે છે કે આપણે સદગુરુના બની જાઓ. આપણે જો સદગુરુના બની જશું તો સદગુરુ હજાર હાથ વાળો આપણો બનવા તૈયાર જ છે. ઘણા સંતો છે, પંદર મિનિટ મને આપી છે. આમ તો હું આકાશવાણીની અંદર પાંચ મિનિટમાં ભજન પૂરું કરું છું. એ બન્યા સબ ત્રણ ગુણ કારે આ તો ખેલ, એ બન્યા સબ ત્રણ ગુણ કારે આ તો ખેલ. દેખો ભાઈ સોહંગ પુરુષ કા મેલ. ઓમકારે ત્રણ ગુણ રે પ્રગટ્યા, ત્રણ ગુણની આ માયા. પાંચ તત્વ કા મંદિર બનિયા ભાઈ, પાંચ તત્વ કા એ મંદિર બનિયા, એમાં સોહંગ પુરુષ પધરાયા રે. દેખો સોહંગ પુરુષ કા મહેલ.
નામ રૂપ સે હમ હૈ ન્યારા, નહીં ઉપજા નહીં જાયા. એ નામ ઓર રૂપ સે હમ હૈ ન્યારા, નહીં ઉપજા નહીં જાયા. એ મેરે કુલ કી ભાઈ જાતિ વર્ણ નહીં, મેરે કુલ કી કોઈ જાત વર્ણ નહીં, મેં અગમ પંથ સે આયા, દેખો સોહંગ પુરુષ કા મેલ. એ બના સબ તીન ગુણન કા ખેલ, દેખો સોહંગ પુરુષ કા મેલ. સવારામ બાપા કહે છે કે ખરેખર આપણને મળેલો આ પંચભૂતનો જે મહેલ છે, પછી આપણે કહેતા હોય કે આમાં લોહી માંસ ને હાડકાં છે, પણ સદગુરુએ તો આપણું મળ વિક્ષેપને આવરણ ઉતાર્યું છે. પછી આ મહેલ કેવો છે ખ્યાલ કરો દિવ્ય દ્રષ્ટિથી. એને મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે, અહંકાર છે, ઇન્દ્રિયો છે. અરે આ તો સોહંગ પુરુષનો મહેલ છે. બાકી તો ત્રણ ગુણનો ખેલ છે. એ ખેલ ઉપર જીત મેળવવા માટે તો સદગુરુએ આપણને ચાવી આપી છે, અને ચાવી મળ્યા પછી આપણને ખબર પડી કે મારે તો નામે નથી, મારે તો રૂપે નથી. એ નામ અને રૂપથી તો હું ન્યારો છું, મારે કોઈ કુળ નથી.
હું તો અગમ પંથે આવ્યો છું, આવ્યો છું એ હકીકત છે, પરંતુ અત્યારે આપણે કહી શકાય છે કે આ ત્રણ ગુણના જે ખેલ છે એ ખેલ ઉપર વિજય મેળવવા માટે આપણને સદગુરુએ કંઈક આપ્યું તો છે ને, નહીતર સદગુરુએ જ્ઞાન આપ્યા પછી કંઈક ગોદડા ઓઢીને હુઈ રહેવાનું છે. બરાબર? અમારે ઘણા સંતો વાત કરે છે કે આપણે તો જાગવાનું છે, હુવાનું હોય. પાંચ તત્વ કા મંદિર બન્યા, ઓમકારે ત્રણ ગુણ જોને પ્રગટ્યા, એ ત્રણ ગુણની માયા. પાંચ તત્વ કા એ દેવળ બન્યા, એમાં સોહંગ પુરુષ પધરાયા રે. દેખો સોહંગ પુરુષ કા મેં એ બન્યા સમ તીન ગુણન કા ખેલ, દેખો સોહંગ પુરુષ કા મેં. સોહંગ સોહંગના દર્શન કર્યા, આ તો સોહંગ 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 સોહંગના દર્શન કર્યા, સોહંગ સોહંગ રત લાયા.
દાસ સમો ગુરુ ફૂલગર ચરણે, દાસ સમો ગુરુ ફૂલગર ચરણે, આપમાં આપ ઓળખાયા રે દેખો, આપમાં આપ ઓળખાયા. તમે જુઓ, ખરેખર ઘટ છોડી અને મન ક્યાં સમાય, પવન છોડી અને ક્યાં સમાય, અંતકરણો આપણા ક્યાં સમાય. સંતોએ બહુ ખ્યાલ કર્યો છે કે તન પડે મન કહાં સમાવે. પૂર્ણદાસ મહારાજ બોલે છે, તન પડે મન કહાં સમાવે, કરો ને ખ્યાલ ઉસકા. આ પવન આટલો બધો વેર્યો છે, હમાતો હશે ક્યાં? કે ભાઈ એ તો તેજમાં જાય, અને તેજ ક્યાં સમાય છે કે એ તો સત્યમાં. સત્યનો કેવો વિચાર કરવાનો છે. ઘણા બધા સંતો બોલે છે, હું તો વારે વારે કહું છું દરેક સંતોને કે તમે સત્ય વિશે કીધા કીધ વાત કરો છો કે તમને ખરેખર સત્યની ખબર પડી છે કે સત્ય એવું શું છે? શબ્દ કદાચ સત્યમાંથી નીકળે છે, પણ સત્ય તો વિના મૂળનો વેલો છે. સત્યથી ઉપર બીજું શું હોય? પણ છતાં સત્યને જો આપણે જોવું હોય તો સત્ય સીમા સમાય કે આપણા ગુરુમાં સમાય. અને આપણા ગુરુ આપણને મળેલા સદગુરુ સીમા સમાય કે એ આપણામાં સમાય? તો આપ સીમા સમાવશો કે આપ આપમાં સમાવશો? આ તો સોહંગે સોહંગના દર્શન કર્યા, સોહંગ સોહંગ રટ લાયા, દાસ સવો ગુરુ ફૂલગર ચરણે, આપમાં આપ દર્શાયા. દેખો આ સોહંગ પુરુષનો મેલ ન બન્યો હોય તો બનાવવા જેવો છે સદગુરુના ચરણે જઈને. જેમ એરું પોતાના શરીર ઉપરથી કાંસળી ઉતારે ને, એમ મળ વિક્ષેપ અને આવરણ સદગુરુ મહારાજ મળતા આપણું ઉતરી જવું જોઈએ. અને પછી જે આપણું કંચન શરીર છે, પારસમણી જો મળ્યા હોય પૂરા અને કંચન બની જઈ કયા, કંચન વર્ણી નહીં, પારસમણી મળ્યા હોય પૂરા અને કંચન બની જઈ આપણી કાયા, પછી રહેવું હંમેશા અમર પુરુષના આશરે અને છોડી દેવી સર્વે માયા. જે વાગતું હતું એ જ તે. એ બન્યા તીન ગુણન કા ખેલ દેખો, સોહંગ પુરુષ કા નહીં. જીવને વળગું છે ભ્રાંતિ રૂપી ભૂતળું રે.